જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. યુટ્યુબની મારી આ Satsang Bhjan ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભક્તો, મારી આ ચેનલમાં તમને દરરોજ નવા નવા ધાર્મિક વિડીયો જોવા મળશે. તો આપણી સનાતન સંસ્કૃતિને દરેક ધાર્મિક ભક્તો સુધી પહોંચાડવા આ વિડીયોને ગમે તો તમે શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય અને જો વિડીયો પહેલી વખત જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની તમને જાણ થઈ જાય. ધન્યવાદ ભક્તો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ 26 ડિસેમ્બર 2024ના માગસર વદની એકાદશીની વ્રતકથા તથા મહાત્મય, મુહૂર્ત અને ઉપાય. અને આ એકાદશી વર્ષ 2024ની છેલ્લી એકાદશી છે અને આ એકાદશી જીવનમાં સફળતા આપનારી છે, કારણ કે એકાદશીનું નામ જ સફલા એકાદશી છે. તો તમને આ વિડીયો ગમે તો જરૂરથી શેર કરી દેજો, જેથી કરીને બીજા બધા ભક્તો સુધી પહોંચી શકે અને તમે પણ આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. મિત્રો, સનાતન ધર્મમાં એકાદશીની તિથિનું મહત્ત્વ ઘણું છે. તેમાંય વૈષ્ણવો અને સ્વામિનારાયણ તેમજ શિવપંથી કે રામાનંદી આવા કોઈ પણ જુદા જુદા ધર્મના લોકો હોય એને એકાદશીનું મહત્ત્વ ખૂબ હોય છે. આ બધી તિથિના સ્વામી ઈષ્ટદેવ જુદા જુદા હોય છે. તેવી જ રીતે એકાદશીના સ્વામી અને ઈષ્ટદેવ ભગવાન નારાયણ છે. તેથી ભગવાન નારાયણની પૂજા થાય છે તથા એકાદશી મૈયાની પણ પૂજા કરવામાં આવે છે. આ માગસર માસના વદ પક્ષની એકાદશીના દિવસે ગુરુવાર આવે છે અને માગસર માસમાં ગુરુવારના દિવસે માતા લક્ષ્મીનું વ્રત પણ હોય છે. બંને સાથે આવતા હોય તો જે ભાઈઓ અને બહેનો માતા લક્ષ્મીનું વ્રત પણ રહેતા હોય અને એકાદશી પણ રહેવી હોય તે માતાજીને પણ ફરાળમાં સૂકી ભાજી, ફળ, કંદમૂળ અને ધરાવી શકે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી મંદિરની સાફ સફાઈ કરી ગંગાજળથી પવિત્ર કરવું. ત્યારબાદ ઈષ્ટદેવ કે ભગવાન નારાયણ કે બાળગોપાળ કે તમે જે પણ ઈશ્વરને માનતા હોય તેની મૂર્તિ હોય તો તેને પંચામૃત કે દૂધ કે સ્વચ્છ જળથી અથવા ગંગાજળથી સ્નાન કરાવવું તથા અબીલ, ગુલાલ, કંકુ, હળદર, કેસર, ચંદન, ફૂલ વગેરેથી પૂજા કરી નિવેદમાં ફળ ફળાદી ધરાવવા અને ભોગમાં તુલસીપત્ર પણ પધરાવવું. જો તમે ભગવાન વિષ્ણુ, હરિ, નારાયણ કે બાળગોપાળની પૂજા કરો તો તુલસીપત્ર અવશ્ય ચડાવવું. ત્યારબાદ આરતી, ધૂપદીપ કરવા અને વિષ્ણુ મંત્રના જાપ કરવા અથવા પિતૃદેવ માટે પણ જપ કરી શકો. હવે આપણે સાંભળીએ સફલા એકાદશીની વાર્તા.
માગસર માસની કૃષ્ણ એટલે કે વદ પક્ષની એકાદશી, જેને આપણે સફલા એકાદશી કહીએ છીએ. અર્જુન બોલ્યા, હે ભગવાન, માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને વિધિ કઈ છે? આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તાર ઉત્તર સહિત અસલથી આપીશ. હવે તમે આ એકાદશીના વ્રતનું મહાત્મ્ય સાંભળો. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશી આગળ દર્શાવેલ વિધિ અનુસાર વ્રત કરવું જોઈએ અને નારાયણજી સફલા નામની એકાદશીમાં મને ઋતુ અનુકૂળ ફળ પણ અર્પણ કરવા જોઈએ. મનુષ્યને 5 સહસ્ત્ર વર્ષ તપસ્યા કરી અને જે પુણ્ય મળે છે તે પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથાને ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એને 4 પુત્રો હતા. એ પુત્રોમાં સૌથી મોટો લુંપક નામનો રાજાનો પુત્ર મહાપાપી હતો. તે હંમેશા પરસ્ત્રી ગમન તથા વેશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદૈવ દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો હતો. જ્યારે તેના માતા પિતાને પોતાના મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે તેમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં એણે રાત્રિમાં પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું. તે દિવસે વનમાં રહેવા લાગ્યો અને રાત્રિમાં પોતાના પિતાના નગરમાં ચોરી અને અન્ય ખરાબ કામો કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈ અને નગરવાસીઓને મારતો તથા કષ્ટ દેતો અને થોડા દિવસમાં તો તે સંપૂર્ણ નગરીને પરેશાન કરી દીધી. એને પહેરેદારો પકડતા છતાં તેઓ રાજાના ભયથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું. તે વનમાં જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર મહિનાની કૃષ્ણ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાને કારણે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ન શક્યો તથા ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા. તેથી તે રાત્રિ એને ખૂબ મુશ્કેલીથી વીતી, પરંતુ સૂર્યનારાયણનો ઉદય થવા છતાં તેની મૂર્છા ન ગઈ.
સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈ ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો તો પોતાના સ્થાનથી ઉઠી અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે જીવોને મારવા તે અસમર્થ હતો, તેથી જમીન પર પડેલા ફળોને લઈ પીપળા નીચે આવ્યો. ત્યાં સુધી સૂર્યનારાયણ અસ્તાચળ તરફ પ્રસ્થાન કરી ગયા. એણે એ ફળો પીપળાની પાસે રાખીને કહ્યું, હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાવ. આમ કહી તે રોવા લાગ્યો અને રાત્રિમાં તેને ઊંઘ ન આવી. એ મહાપાપીના આ વ્રત તથા રાત્રિ જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા અને તેના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતઃકાળ થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારીને આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. તે સમયે આકાશવાણી થઈ, હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નાશ થઈ ગયા છે અને તું તારા પિતાની પાસે જઈ રાજ્યને પ્રાપ્ત કર. લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે અત્યંત પ્રસન્ન થયો. હે ભગવાન, તમારી જય હો. આવું કહી સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે પહોંચી ગયો. જ્યારે તેના પિતાએ તેની સંપૂર્ણ વાત સાંભળી, આથી તો પિતાએ તેને રાજ્યનો ભાર સોંપી અને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પર નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપી ભગવાનનું ભજન કરવા માટે વનમાં ગયો અને અંતમાં તે પરમપદને પામ્યો. આવું છે આ એકાદશીનું મહાત્મય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું આપણે આવા જ નવા વિડીયોમાં.